નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. N D P S એક્ટ હેઠળ નંદાસણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. સીરપની એકસો દસથી વધુ બોટલ ઝડપાઈ. અલ્પેશ નામના ઈસમની ધરપકડ કરવામાં આવી. કોડીન સીરપની લત હતી અને પોતાના મકાનમાંથી ઝડપાઈ. ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની હાજરીમાં તપાસ કરી, જે ગેરકાયદેસર હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવી. સવાલાના ફારૂક આસિફ ચૌહાણનું નામ ખુલ્યું, જે સપ્લાયનું કામ કરે છે. આવનાર સમયમાં કડી ડિવિઝનના તમામ પીઆઈ સાથે એક નાર્કોટિક્સની ટીમ બનાવી રેડ કરવામાં આવશે. પીએસઆઈ ચૌહાણને આ કેસની તપાસ સોંપવામાં આવી.
માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, રેન્જ શ્રી તેમજ એસપી શ્રી સાહેબ દ્વારા NDPS એક્ટ હેઠળની વિવિધ નશાકારક દ્રવ્યો વિરુદ્ધની ખાસ ઝુંબેશ હાથ ધરવા માટે સૂચના અને માર્ગદર્શન થઈ આવે તે અનુસંધાને યુવાનો આ નશાકારક દ્રવ્યના સેવનથી દૂર રહી શકે એના અનુસંધાને ડિવિઝનના તમામ પોસ્ટની અંદર નાર્કોસેલ બનાવી અને આવા માદક દ્રવ્યો વિરુદ્ધ કડક હાથે કામ કરવા માટે સૂચના કરેલી હતી. જેના અનુસંધાને ગત તારીખ અઢારના રોજ નંદાસણ પોસ્ટેના નંદાસણ ગામના અલ્પેશ ઉર્ફે અપ્પુભાઈ રમણભાઈ મેલાભાઈ મકવાણા, કે જેઓ છૂટક મજૂરીનું કામ કરતા હોય, પરંતુ અગાઉ પોતાને કોડિન સિરપના સેવનની નશાની આદત હોવાના લીધે આવા નશાકારક કોડિન સિરપનો પોતાના ઘરે કોઈપણ પ્રકારના પાસ પરમિટ વગર જથ્થો રાખેલી હોવાની બાતમી હકીકત મળતા નંદાસણ પીઆઈ શ્રી સિસોદિયા સાહેબ, પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબ વગેરે દ્વારા ટીમ બનાવી રેડ કરી આરોપીના રહેણાંક મકાનથી કુલ એકસો ને દસ બોટલનો જથ્થો ઝડપી લેવામાં આવતા આ બોટલ કફ સિરપના નામે ઓળખાતી કોડિન કફ સિરપનું હોવાનું જણાઈ આવતા ડ્રગ ઇન્સ્પેક્ટરને એ બાબતે જાણ કરતા ઉપરોક્ત દવા શેડ્યુલ એચ પ્રકારની હોય, તેની અંદર કોડિન ફોસ્ફેટ નામનું નશાકારક એનડીપીએસ ડ્રગ હોય કે જે કોઈપણ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચવું પ્રતિબંધિત હોવાથી આરોપીના ત્યાંથી મળેલા એકસો દસ બોટલના જથ્થા વિશે રૂબરૂ પંચનામું કરી અને એમના વિરુદ્ધ NDPS એક્ટની કલમ આઠ સી એકવીસ બી મુજબની ગુનો દાખલ કરવામાં આવેલો છે. તપાસ કરતા મુદ્દામાલ એમને જે સપ્લાય કરનાર છે એ મોહમ્મદ ફારૂક ઉર્ફે આસિફ ચૌહાણ, રહેઠાણ સવાલાવાળા છે, જેમની પણ તપાસ કરી અને ધરપકડ કરવામાં આવશે તો આગળ સપ્લાય કઈ રીતે થાય છે એની ચેઇન અમે પકડી અને એને તોડી પાડશું. મારી આપ સર્વેના માધ્યમથી નમ્ર વિનંતી છે કે યુવાનો આવા પ્રકારના નશાકારક સિરપના બંધાણમાં ન આવે, એનું સેવન ન કરે. આ બધી જે ડ્રગ છે, જે દવાઓ છે, એ તમને આના આદિ બનાવે છે, બંધાણી બનાવે છે. તેમજ વધારે પડતા સેવન કરવાથી તમારા કિડની, હૃદય, મગજ અને હૃદય હાર્ટ ઉપર પણ એની ગંભીર પ્રકારની અસરો જોવા મળે છે. આવા પ્રકારના કોઈપણ માદક દ્રવ્ય વિરુદ્ધ મહેસાણા જિલ્લા પોલીસ સતત પોતાની કાર્યવાહી ચાલુ રાખશે. એનડીપીએસની જે પંચનામાથી લઈ અને ફરિયાદ દાખલ કરવાની જે પ્રોસેસ છે, એનું પંચનામું ને બધું, એની અંદર જે વિશેષ જોગવાઈઓ કરેલી છે એ થોડીક વધારે મુશ્કેલી કરનારી આઈઓની માટેની હોય છે, એટલે એની અંદર બહુ ચોકસાઈપૂર્વકની કાર્યવાહી કરવાની હોવાથી ઘણા ડરતા હોય છે. એના અનુસંધાને અમે ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનની અંદરથી નાર્કોસેલની ટીમની રચના કરી, તમામ પીઆઈશ્રીઓને બોલાવેલા અને એના વિશે તમામને માહિતગાર કરી કયા પ્રકારની ડ્રગ્સનો આની અંદર સમાવેશ થાય છે અને કયા પ્રકારની તકેદારી તપાસ દરમિયાન, પંચનામા દરમિયાન રાખવાની હોય છે એનાથી માહિતગાર કરેલા. એટલે અગાઉ પણ કડી પોલીસ સ્ટેશનમાં એક ગાંજાનો કેસ કરવામાં આવ્યો છે, તેમજ આજે એક કોડિન સિરપનો કેસ કર્યો છે. અગાઉ પૂરા જિલ્લા લેવલે એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું અને એની અંદર ડ્રગ ઇન્સ્પેક્ટરને સાથે રાખીને અલગ અલગ જગ્યાએ ડ્રાઈવ કરવામાં આવેલું. અત્યારે આ કેસની તપાસ છે પીએસઆઈ ચૌહાણનાઓ ચલાવી રહ્યા છે. વધારે વિગતો આવતા આપને જાણ કરવામાં આવશે.